Mairingo Sims Hospital દ્વારા અરજન્સી ફોર the emergency પહેલ શરૂ કરાઈ. મેરિંગો સિમ્સ હોસ્પિટલ ગર્વથી અરજન્સી ફોર ઇમર્જન્સી લાઈફ માટે 60 મિનિટ પહેલની શરૂઆત કરી છે. આ પહેલનો મુખ્ય હેતુ લોકોના જીવ બચાવવાના તાત્કાલિક પ્રતિક્રિયા કૌશલની સશક્તતા બનાવવાનો છે. કાર્યક્રમમાં મગજનો સ્ટ્રોક, હૃદયની અટક અને ગુંજીવી એટલે ટ્રોમા જેવી ગંભીર તાત્કાલિક પરિસ્થિતિઓ દરમિયાન સમયસર અને અસરકારક હસ્તક્ષેપ સુનિશ્ચિત કરવા પર કેન્દ્રિત કરે છે, જેથી જીવ બચાવી શકાય અને ગંભીર પરિસ્થિતિને ટાળી શકાય. આ પહેલ વ્યક્તિઓને સશક્ત બનાવશે અને હોસ્પિટલની તાત્કાલિક સારવાર માટેની પ્રતિબદ્ધતા વધારશે, જેમાં મગજના સ્ટ્રોક, હાર્ટ એટેક અને ટ્રોમા જેવી ગંભીર પરિસ્થિતિઓનો સામનો કરવા માટે એક મજબૂત તંત્ર વિકસાવવાનો છે.
અમે સર્વિસ ટુ the society તરીકે એને વધારે કઈ રીતે ઓર્ગેનાઇઝ કરી શકાય, એટલે હાઈવેમાં એક્સિડન્ટ થાય કોઈને પણ અથવા તો ઘરમાં કોઈને સ્ટ્રોક આવે છે. મુકેશભાઈ હમણાં કીધું, there are three emergency: heart attack, stroke એટલે બ્રેઇન એટેક અને રોડ ટ્રાફિક એક્સિડન્ટ, જેમાં હેડ ઇન્જરી અને સ્પાઇન ઇન્જરી થાય, તો એમને વહેલામાં વહેલી તકે કઈ રીતે હોસ્પિટલ પહોંચાડીએ, ટ્રાન્સપોર્ટેશનમાં એમને ઓન the way જ એમની ટ્રીટમેન્ટ ચાલુ થઈ જાય, સાઇટ જ્યાં એક્સિડન્ટ થયો હોય ત્યાંથી જ અમારી જોડે કમ્યુનિકેટ થઈ જાય અને એમ્બ્યુલન્સ સર્વિસીસ એટલી સારી કરીએ કે એમ્બ્યુલન્સમાં જ એમની ટ્રીટમેન્ટ ચાલુ થઈ જાય. એટલે આ કોન્સેપ્ટ ઉપર અને saving more lives, more youths, લોકોને ડેફિસિટ ઓછી થાય, લાઈફ વધારે બચે અને 1:6માંથી our goal is towards 1:200 and even more.
Marengo SIMS Hospital Advance Centre for the Trauma અને ઇમરજન્સી કેર અદ્યતન તકનીકી અને બહુમુખી નિષ્ણાતોની ટીમથી સજ્જ છે, જે સુનિશ્ચિત કરે છે કે દર્દીઓને ગોલ્ડન અવર દરમિયાન તાત્કાલિક અને શ્રેષ્ઠ સારવાર મળી રહે. મેરિંગો સિમ્સ હોસ્પિટલના ચેરમેન ડોક્ટર કેયુર પરીખે જણાવ્યું કે તાત્કાલિક પરિસ્થિતિમાં સમય સૌથી અગત્યની ભૂમિકા છે. હાર્ટ એટેક હોય કે સ્ટ્રોક હોય કે ગંભીર ટ્રોમા હોય, દરેક સેકન્ડ અગત્યની છે. અર્જન્સી ફોર ઇમર્જન્સી આ પહેલ તેના માટે જ છે અને અમે ખાતરી કરીએ છીએ કે કોઈપણ વ્યક્તિને વિના વિલંબે, સમય ગુમાવ્યા વગર સારવાર આપી શકાય તે માટેની જ આ પહેલ છે.
પબ્લિક અવેરનેસ, પબ્લિક હેલ્થ તો જોઈશે જ, કારણ કે prevention is better than cure. Basic traffic rules, જો આપણે કારમાં સીટ બેલ્ટ ના પહેરીએ, ઓવર સ્પીડિંગ કરીએ, આપણે બે ત્રણ એક્સિડન્ટો જોયા છે કે યુથે ઓવર સ્પીડિંગ કરી અને કેટલા લોકોને ઇન્જર્ડ કર્યા છે. હેલ્મેટ ના પહેર્યું એનો એક એક્ઝામ્પલ હમણાં જ અમારા પેશન્ટનો મેં બતાવ્યો કે હેલ્મેટ નહીં પહેરવાથી, નીલગાય ઉપર ફરી વળવાથી કેટલી બધી ઇન્જરી એને થઈ. એટલે પબ્લિકનું હેલ્પ, એમની અવેરનેસ અને બેઝિક ડિસિપ્લિન તો આપણામાં આવવી જ જોઈએ, જેની અવેરનેસ કે ન કરીએ તો શું થઈ શકે, કેટલું ડેમેજ થાય. પ્રિવેન્શન પછી અમારો પાર્ટ આવે છે કે જો ઓલરેડી આ વસ્તુ બની ગઈ તો એને વધુમાં વધુ પેશન્ટને કઈ રીતે આપણે હેલ્પફુલ થઈ શકીએ. એટલે જ્યાં એક્સિડન્ટ, કોઈ પણ પ્રાઇમરી ઇન્જુરી થઈ હોય તો ત્યાંથી હોસ્પિટલ સુધી પહોંચવામાં આપણે ડેમેજ વધતું કઈ રીતે અટકાવી શકીએ, એનું અવેરનેસ, એની training, basic life support system, CPR, આ બધું અમે અવેરનેસ એન્ડ ટ્રેનિંગ પ્રોગ્રામ આખું વર્ષ ચલાવવાના છે.
અમે આપાતકાલીન પરિસ્થિતિ માટે તાત્કાલિક જીવન માટે 60 મિનિટની શરૂઆત જાહેર કરતા ઉત્સાહી છે, જે મેરિંગો એશિયા હોસ્પિટલમાં એક મહત્વપૂર્ણ પહેલ છે. આ પહેલનું ઉદ્દેશ વ્યક્તિઓ અને સમગ્ર સમુદાયના જીવ બચાવવાનો છે. આ પહેલ સાથે અમે મગજના અચાનક ઝટકા, હૃદયનો હુમલો અને ગંભીર ઇજાઓ જેવી આપાતકાલીન પરિસ્થિતિઓ દરમિયાન સમયસર નિષ્ણાત સારવાર આપવાની અમારી પ્રતિબદ્ધતા દ્રઢ કરીએ છીએ. આ પહેલ હેઠળ મેરિંગો એશિયા હોસ્પિટલ પ્રથમ પ્રતિક્રિયા આપનારાઓને નિર્દિષ્ટ તાલીમ આપીને આપાતકાલીન પ્રતિસાદ મજબૂત બનાવશે. જીવ બચાવવા માટેના એક સૌથી અસરકારક માર્ગ એ છે કે આગળની લાઇનમાં રહેલી વ્યક્તિઓ વ્યવસાયિક તબીબી સહાય પહોંચે તે પહેલાં તાકીદે પરિસ્થિતિને સંભાળી યોગ્યતા સજ્જ કરે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.